હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમે બધા મજામાં જ છો ને? તો ઠીક, હું મજામાં જ છું, પણ થોડુંક મોઢું આવી ગયું છે.
અચ્છા.
હા, મીઠાઈ ખાધી ને હમણાં રક્ષાબંધન ગઈ ને તે બહુ મીઠાઈ ખાધી મેં, અનલિમિટેડ. મેન જીનની મેન જીન.
મોજા આપને મોજા મોજા આપને
હું જોતું?
મોજા
મોજા ધોઈ નાખ્યા છે મેં.
ના મોજા પેલા
જીનુને મોજા જોતા છીએ અને મેં ધોઈ નાખ્યા છે એવું છે. તો હવે આમાં બીજા છે નહીં જીનું.
છે.
અને મોજા પહેરીને કોણ જાય? આને ધૂળવાળા પગ બગડે ને તે હવે એને મોજા પહેરવા હોય. એક મળી ગયું, એક આવું ધોવામાં આવ્યું હતું જીનું.
કઈ નતા આવ્યું જવામાં તમારે.
તો ક્યાં તો ક્યાં છે બતાય મને, આમાં નથી મળે એમ. હવે ધોવામાં
આ તું ટોપલી મૂક તો હું તને બતાવું.
ટોપલી મૂકી જો બેન, હાથે વીખી નાખે. મોજા એના ધોવામાં આવી ગયા હતા એટલે હવે એમાં મળવાના છે નહીં. તો ખોલીશ તોય નહીં મળે. હમણાં જોઈ બધા કપડાં કાઢી નાખશે. આ મારું કામ જ વધારે જીનું. અને મોજા કોણ પહેરે આવવાના ચોમાસાના? હવે ધૂળવાળા પગ બગડે તો હેઠે જવાય જ નહીં, પણ એ આને સમજવું જોઈએ ને, એવું છે. તો હું તો છે ને કંઈક બીજું બતાવવાની હતી. આ કાઢીને બેઠી છું, જો ચણિયા ચોળી છે કાજીનો. આ બ્લાઉઝ છે, આખી દોરી દોરી વાળું છે. જો પાછળ હુક જ ના આવે, ઓનલી ફોર દોરી જ છે નકરી.
આ હું લું
હા, જીનું મોજા નવા કાઢ્યા, જો પહેરી લેવો હવે. હાલો તો આ હું રહ્યું બોલો. તો આ ચણિયા ચોળી આમ નામ તો આમ નામ તો નહીં તમને ખબર પડે.
તો ઈ
હું એવો વિચાર છે કે તમને પહેરીને બતાવું આજ. હાલો ચણિયા ચોળી કાશીનું પહેરી લઉં ને, પહેરીને બતાવું.
હું કહું દીદીને પહેરીશ.
હા, જીનું નહીં પહેરવાની છે, એને કાઉ દીદીની પહેરવાની છે. તો કાઉ દીદીની ચણિયા ચોળી પહેરીશ.
હા,
તો કાબુ આ વીડિયો જોતી હોય ને તો જીનું એમ કહે છે કે મારે તારી ચણિયા ચોળી પહેરવી છે. તો જો હું બોલી ગઈ છું વિડીયોમાં, કાઉ દીદી જોશે તો ચણિયા ચોળી બેન તારી મોકલી દેજે અહીંયા, કેમ કે અમારે જીનુને તારી પહેરવી છે. કાજીનું હમણાં નવરાત્રિ નજીક આવે છે એટલે હજી તો ગણપતિ ઉત્સવ બાકી છે, હજી જો કે સાતમ આઠમ બાકી છે,
અમારે ડેમમાં જવાનું છે.
એટલે એવું છે. તો હાલો જો આ પહેરીને બતાવું, હાલો કેવી લાગે છે મને કહેજો, પછી ખબર પડે કાંઈક. આમ થાય મારે આમ જોવાનું જ હતું કે કેમ છે ફિટિંગ બિટિંગ રેડી આવવું જોઈએ ને. પછી હું નવરાત્રિમાં ઉપાધિની કદાચ રમઝટમાં જવાનું થાય તો તો હું પહેરીશ એમ. કાજીનું શું કેવું છે તારું? જીનું મોજા પહેરીને એને કાંઈ તો હાલો જીનું મોજા પહેરીને નીચે રમવા જાય છે અને હું ત્યાં સુધી તમને આ પહેરીને બતાવી દઉં.
કઈ નથી કેવું.
આવું પહેરીને હાલો કાજીનું
હા, નહીં.
હા, નહીં પહેરવી પડશે. હાલો તો જો પહેરી લીધી છે મેં આખી ચણિયા ચોળી કમ્પ્લીટ. તો ફાઇનલી હાલો બતાવી દઉં ને, જોઈ છે ને કેવી લાગે છે. જો કે મારી થંબનેલમાં તમે જોઈ જ લીધી છે કેવી છે, એટલે પણ હું પહેરીને બતાવું ને આમ વિડીયોમાં એટલે અલગ લાગે ને કાંઈક થોડુંક. અને પછી છે ને હું કહેવાનું હતું ભૂલાઈ ગયું. હા જો કપડાં સુકવવાના છે ને હજી બાકી મારે કપડાં સુકવવાના છે, કેમ કે આ કાર્યક્રમ કરવામાં રહીને ત્યાં આ કપડાં પડ્યા છે, પણ એ ભલે પડ્યા, સુકાઈ જાહે તોય. ક્યાં વરસાદ આવે છે, આજ તો તડકો છે. તો હાલો જો ફાઇનલ બતાવું આખી ચણિયા ચોળી મને પહેરીને કેવી લાગે છે, અને પછી તમે મને કહેજો કમેન્ટમાં કે કેવી લાગે છે. બીજું શું કહેવાનું હોય કા ફેમિલી. અને તમારી પાસે કેટલી ચણિયા ચોળી છે એ મને કહેજો. મારી પાસે તો ત્રણથી ચાર છે ચણિયા ચોળી, ત્રણથી ચાર છે, પણ એ એક કંઈ નથી સારી જામી એવી, એટલે આ એક જ તે હવે સારી લાગે એમ છે. ચાલો જો બતાવું. તો ફાઇનલ જો મેં પહેરી છે, કેવી લાગે છે? પંખો બંધ કરવો પડશે. તો જો મેં પહેરી લીધી છે ને એકદમ મને ફિટિંગ અને બધું રેડી જ છે મસ્ત. અને આ છે એનો દુપટ્ટો, આ દુપટ્ટો છે, થોડોક વ્હાઈટ ઉપરથી છે પણ મેચિંગ થઈ જાય એટલે હાલે. કેવી છે હવે તમારે કમેન્ટમાં કહેવાનું છે, અને ના સારી લાગે ને તોય કહેવાનું છે, કેમ કે ન સારી હોય ને તો હું એક નવી ખરીદી કરી લઈશ. અને આ રેડી હોય તો કહેજો પિંક મને સારો લાગે છે કે નહીં. તો જો ફાઇનલ મેં હવે બતાવી દીધી છે, હવે પાછા કપડાં ચેન્જ કરવા પડશે. અને આમે મારે આ ચેક કરવાનું જ હતું કેમ છે મને ફિટિંગ ને એવું થાય છે કે નહીં, તો પછી ખબર પડે ને એમ. એટલે આજ હાથમાં આવી ગઈ ને તો હું કહું હાલો ફેમિલીને બતાવી દઉં કે આ મારી પાસે ચણિયા ચોળી છે. અને આનાથી પણ બીજી ઘણી બધી છે, પણ એ જૂની થઈ ગઈ છે બધી, મને નથી ગમતી હવે પહેલાંની બધી, અને એના બ્લાઉઝ મને નથી થતા એવું છે. ડાયમંડવાળી હોય ને પહેલાં તો ડાયમંડવાળી હતી વધારે પડતી, તો મેં આખા આમ ડાયમંડના થેથા ભરી દીધા હતા પહેલાં, એટલો ચમકતો ચણિયો બનાવ્યો હતો. એ તો અહીંયા છે નહીં, નકર એ પહેરીને બતાવો, દેશમાં પડી છે. એટલે હાલો હવે પાછું ચેન્જ કરી નાખું. જીનું આવશે કે મમ્મી ક્યાં ગઈ, બાવણું બંધ કર્યું છે મેં પાછું. તો પાછા એના એ કપડામાં હવે આવી જાઉં. અને કેવી લાગે કહેજો.
તો પાછા જો એના એ કપડામાં આવી ગયા છે અને સણિયા સોળી પહેરીને તો ગરમી થઈ જાય હો ગજબની. અને હવે આપણે છે ને પહેલાં તો કપડાનું કામ કરવી, કેમ કે આ ઘડિયાળનો તો કાંઈ મેળ જ નથી. આ તો જો કેટલા વાગ્યા કાંઈ નક્કી જ નહીં, આગળ પાછળ થઈ ગઈ છે, ક્યારેક વાહે રહી જાય ક્યારેક આગળ વહી જાય છે, એનું નક્કી નથી રહ્યું. હવે તો ફોનમાં જ જોવું પડે છે હમણાં થા કેટલા વાગ્યા. હાલો તો કાંઈ નહીં, હવે પેલા કપડાનું જ કામ કરવી, કેમ કે આજ તો પાછો બ્લેન્કેટ ધોયો છે અમારે જીનુબેને. વરસાદ હોય ને એટલે અમારે જીનુબેન પલાળી દે, એને ખબર ન રહે. એટલે આજ પછી મારે તડકો નીકળ્યો હતો ને એટલે મેં ધોઈ નાખ્યો છે. હાલો જો હુકવી દેવી કપડાં, કેમ કે એના વગર તો આવશે નહીં. હા જો કેવો મારા કપડાં બાથરૂમમાં છે, અહીંયા ટીંગાઈશ ઉપર આટલા હુકવવાના છે. થઈ ગયું કપડાં હુકવવાનું. બાય દેહમાંથી મોકલ્યું છે ને એ બધું ફોડવામાં રહે ને એટલે વાર લાગી, નકર થઈ જાય છે. પાછા નીતરવા દેવા પડે ને, પણ કાંઈ વાંધો નહીં આવે, તડકો છે બહુ એટલે હુકાઈ જાય જલ્દી. તારે હુકાય ત્યારે શું કામ છે, આખો આખો દી પડ્યો છે ઉતાર હુકાવા છે એમ વિચાર છે. આસપાસ આને ધોઈ નાખ્યું જો, બહુ મેલું થઈ ગયું હતું, હુકવી નાખ્યા. બહુ તડકો છે, બિચારીઓને સુરતમાં રહેવું ને તોય તડકો લાગે. વાડીમાં કામ કરવા જાવ તો ખબર પડે કા.
有人。
હા એમ જ ને, વાડીઓમાં જે કામ કરતા હોય ને એને તડકાની ખબર પડે, અને અહીંયા ખાલી કપડાં સૂકવીને આવે તો કે તડકો લાગે, ગલત કહેવાય. તડકો લાગવો જ ન જોઈએ, એવું છે, તડકો ન લાગવો જોઈએ. પણ ગરમી કહેવાય ને કે વરસાદનો તડકો હોય ને એટલે બહુ વધારે લાગે એમ છે. અને આજ હમણાં બે દિવસ થતો બહુ જ તડકો પડે છે. એમ તો આવે વરસાદ, ઘડીક આવે ઝાપટું મારીને વહી જાય. હા એમાં આજ તો એવું હતું, મારે કપડાં ધોવાના હતા ને તો રાજના પેન્ટમાં ચેક ન કર્યું ને આ બિલ એક હતું ને એ નહીં ધોઈ નાખ્યું મેં. પછી આને હૂંચવું મેં તો હુકાઈ ગયું, વાંધો ન આવ્યો, એકદમ પલળી ગયું હતું આ, કેમ કે અડાય એમ નહોતું, અડું તો ફાટી જાય એવું હતું. પછી મેં ફટાફટથી હૂકવી દીધું પંખા નીચે, એટલે વાંધો ન આવ્યો.
રૂમમાં એક નાની એવી દોરી બાંધેલી છે. બહુ વરસાદ હતો ને વચમાં, ત્યારે કેવરાવે કપડાનું બહુ, જો કે દાદરમાં બાંધેલી દીધી પણ તોય તેનું એવું છે. તો હવે જીનુબેન તો અમારા જો મોજા પહેરીને રમવા વહી ગયા છે અને આ થોડાક કપડાં છે ને મારા હાટું મુકતી ગઈ છે. હમણાં હમણાં આવશે ને તો તરત ખાવાનું માગશે, લાય તો મમ્મી ખાવાનું દેતો. એટલે એ પહેલાં હવે કપડાનું બધું કામ પતાવી દઉં. અને હાલો આપણે આ થોડોક હવે વિડીયો લાંબો નથી કરવો અને હું કામમાં લાગી જાઉં, કેમ કે મારે હજી શોર્ટ વિડીયોનું એડિટિંગ બાકી છે, એ તો કરવું જ પડશે, નકર તમે કહો ભાવો વાઘેલાનો શોર્ટ વિડીયો આવ્યો નહીં, બે વાગી ગયા તોય એવું છે. એટલે પહેલાં એ હવે પૂરું કરી દઉં. જોકે હાય બેન દેખાતા છે નહીં, આવ નીચે વહી ગઈ છે રમવા હવે. તો ચાલો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. અને મારો વિડીયો કેવો લાગ્યો એ કહેજો, કેવું નથી જેવો હોય એવો જોઈ લેજો,
有人。
કેવું નથી આધીશ. અને મારો વિડીયો કેવો લાગ્યો એ નહીં કે, પણ મારી સણિયા સોળી કેવી લાગી ને એ ખાસ કહેજો તમે. હા, તો મને ખબર પડે. જો કે તમે બધા હા પાડશો ને તો મને મજા આવશે પહેરવાની એમ, કેવી છે એમ. એટલે તમે કહેજો સણિયા સોળી કેવી લાગી. અને મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ. પછી શું આવે આગળ? કાંઈ ન આવે તો હું ઓલા કહેતા હોય ઘણા કે નહીં, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો અનફોલો કરી દેજો, યુટ્યુબમાં જોતા હોય તો એવું બોલતા હોય ઘણા વિડીયોમાં, પણ આપણે એવું નથી બોલવું. હાલો, જય દ્વારકાધીશ.